નમસ્કાર મારા વાલા વાલા મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત. ભારતીય બુલિયન માર્કેટમાં સોનાના સાપ્તાહિક ભાવમાં વધારો થયો છે. ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. India Bullion and Jewellers Association IBJA ની વેબસાઇટ અનુસાર 26 માર્ચે આ બિઝનેસ સપ્તાહની શરૂઆતમાં 24 કેરેટ સોનાનો ભાવ 66,716 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો, જે છેલ્લા ટ્રેડિંગ દિવસે એટલે કે માર્ચના રોજ વધીને 67,252 રૂપિયા થઈ ગયો હતો. તે જ સમયે 999 શુદ્ધતા ચાંદીની કિંમત 74,279 રૂપિયાથી ઘટીને 74,127 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. અમદાવાદમાં 24 કેરેટ સોનાના ભાવ એક તોલાના 70,410 રૂપિયા બોલાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આઈબીજીએ દ્વારા બહાર પાડવામાં આવેલ કિંમતો વિવિધ શુદ્ધતાના સોનાના પ્રમાણભૂત ભાવ વિશે માહિતી પ્રદાન કરે છે. આ તમામ કિંમતો ટેક્સ અને મેકિંગ ચાર્જીસ પહેલાની છે. આઈબીજીએ દ્વારા જારી કરાયેલા દરો સમગ્ર દેશમાં સાર્વત્રિક છે, પરંતુ તેમની કિંમતોમાં નો સમાવેશ થતો નથી. 25 માર્ચ 2024, બજારની રજા. 26 માર્ચ 2024, રૂપિયા ઋણ 66,716 પ્રતિ 10 ગ્રામ. 27 માર્ચ 2024, રૂપિયા ઋણ 66,834 પ્રતિ 10 ગ્રામ. 28 માર્ચ 2024, રૂપિયા ઋણ 67,252 પ્રતિ 10 ગ્રામ. 29 માર્ચ 2024, બજારની રજા.